મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે હાલમાં જ જે પોલીસ કોન્સ્ટેબલ છે તેની પરીક્ષા ગયેલ છે, તેના રિગાર્ડિંગ છે એ સરસ મજાની છે અપડેટ લઈને મળી રહેલા છે મિત્રો. અને ઘણા બધા મિત્રોના સવાલ છે કે કટ ઓફ છે કેટલું જઈ શકે, તો તેની સરસ મજાની છે માહિતી લઈને આજે આપણે મળ્યા છીએ મિત્રો. જે પણ મિત્રો છે લાઈવ આવે, હાઈનો મેસેજ કરી દેજો મિત્રો. તમારી રીતે છે એ પ્રતિસાદ તમે આપી દેજો મિત્રો, જેથી કરીને મને ખ્યાલ આવે કે કેટલા મિત્રો લાઈવ છે. ઓકે, જેટલા પણ મિત્રો લાઈવ હોય હાઈનો મેસેજ કરી દો. ઓકે એન્ટરટેનમેન્ટ ભાઈ હાઈ. ઓકે, આપણે એક બે મિનિટ રાહ જોઈ લઈએ. એક બે મિનિટ આપણે રાહ જોઈ લઈએ. એક બે મિનિટ આપણે જે પણ મિત્રો છે લાઈવ આવે છે હાઈનો મેસેજ કરી દેજો. ઓકે, જો વાત કરીએ કે આજે આપણે જે પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામ ગઈ છે મિત્રો, એમાં માર્કેટમાં છે ઘણી બધી અફવાઓ ચાલી રહેલી છે કે માર્કેટમાં છે એ ઘણી બધી એકેડમીઓ છે લાઈવ થઈને આવીને કહે છે કે મેરિટ છે 120 130 આસપાસ જઈ શકે છે, અને ઘણા બધા એમ કહે છે કે 100 આસપાસ રહી શકે છે, ઘણા બધા કહે છે કે 80 આસપાસ રહી શકે છે. તો આ બધું છે એ જ્યાં સુધી છે ઓફિશિયલ છે કટ ઓફ ન આવે બહાર ત્યાં સુધી છે કંઈ પણ કહી શકાય નહીં મિત્રો. ઓકે, તો સૌપ્રથમ તો આપણે છે પેપરના લેવલની વાત કરીશું. ઓકે, કે પેપરનું લેવલ છે કઈ રીતનું હતું. જો હું વાત કરું સૌપ્રથમ તો પેપર છે 200 ગુણનું હતું. ઓકે મિત્રો, પેપર કેટલા? 200 ગુણનું હતું. તેમાં પાર્ટ 1 80 માર્ક. ઓકે, અને પાર્ટ 2 છે એ 120 ગુણનું હતું કે જેમાં જીકે જીએસ ને એ બધું હતું. ઓકે, આ બંને પાર્ટ હતા. ઓકે, હવે પેપરનું પેપર છે એ મેં જોયું. ઓકે, અને મારા ખ્યાલ મુજબ છે એ હું તમને માહિતી આપી રહેલો છું. ઓકે, તો આ એક તથ્ય છે. ઓકે, જો વાત કરીએ કે પેપર તમામ વિદ્યાર્થીઓ છે આપ્યા. ઓકે, અને પેપરનું લેવલ છે એ હાર્ડ જ કહેવાય, કેમ કે જો વાત કરીએ કે જેટલા પણ વિદ્યાર્થીઓને મળ્યો અને તેમના જે મને કહ્યું કે પેપરનું લેવલ છે કઈ રીતનું હતું, ઓકે, તો બધા જ મિત્રો છે પેપર છે હાર્ડ જ લાગ્યું. ઓકે મિત્રો, અને પેપર મેં જોયું અને મારા મુજબ છે જો વાત કરું કે પાર્ટ એ કે જેમાં મેથ્સ રીડિંગ અને કોમ્પ્રિહેન્શન હતું. ઓકે, મેથ્સ રીડિંગ અને કોમ્પ્રિહેન્શન જે થોડું હાર્ડ લેવલનું પૂછી લીધેલું હતું. ઓકે, મોડરેટ પણ ના કહેવાય, એનાથી પણ જે થોડું વધારે લેવલનું હતું. ઓકે, અને જો વાત કરીએ કે 40 થી 50 માર્કનું પાર્ટ એમાં એવું હતું કે જે સારા એવા લેવલની તૈયારી કરી હોય એ વિદ્યાર્થી મિત્રો અથવા તો એ ઉમેદવારને છે એ આવડે. ઓકે, પાર્ટ એમાં 40 થી 50 માર્કનું હતું કે જે આવડે, અને 20 થી 30 માર્કનું એ લેવલનું હતું કે જે સારા લેવલથી થોડીક ઉપર લેવલની તૈયારી હોય તો એ મિત્રોને આવડે. બાકી છે એ તમામનું લેવલ છે એમાં તૂટી જાય, એટલે કે ના આવડે એવા લેવલના છે 20 થી 30 પ્રશ્નો હતા એમાં. ઓકે, જેમાં ગુજરાતી છે કોમ્પ્રિહેન્શનમાં થોડુંક છે અપર લેવલનું પૂછી લીધેલું હતું. ઓકે મિત્રો, જે થોડું હાર્ડ કહેવાય. એટલે પાર્ટ એ 40 થી 50 માર્ક અને પાર્ટ બી કે જે 120 ગુણનું હતું તેમાં પણ છે એ સારા એવા લેવલના ક્વેશ્ચન છે પૂછી લીધા હતા. વિશ્વ લેવલની છે ભૂગોળની એવું પૂછી લીધેલું હતું. ઓકે, વિશ્વના લેવલનું થોડુંક જીકે છે પૂછી લીધેલું હતું, અને તેમાં પણ છે ઘણા ખરા ક્વેશ્ચન છે એવા હતા કે ના આવડે, જેમાં ઇતિહાસને એવું તો કંઈ દેખાતું જ નહોતું, એમાં નામનો નિશાન જ નહોતા. ઓકે, અને બંધારણ છે એ સારા લેવલનું પૂછ્યું હતું, જે મેં તમને જે ઘણી વાર લાઈવ થયેલું છે ત્યારે કીધેલું છે કે બંધારણ છે તેનું ભારણ છે હવે તમામ એક્ઝામમાં છે એ 99% છે એ વધશે મિત્રો. ઓકે ઓકે રોનકભાઈ 90 95. ઓકે, હમણાં હું આગળ વાત કરું મિત્રો. જો વાત કરીએ કે બંધારણનું છે સારા લેવલનું પૂછાઈ ગયું હતું. હવે જો હું વાત કરું કે પાર્ટ બી 120 માર્કનું હતું, જે હું મારા મુજબ કહી રહેલો છું કે 120 માર્કમાંથી 50 એવરેજ છે 50 માર્કનું છે એવું હતું કે જે ના આવડે, મતલબ થોડું હાર્ડ લેવલનું હતું. ઓકે, એટલે અહીંયા 120 માંથી 50 માર્ક આપણે કાઢીએ એટલે 70 માર્ક એવરેજ, 70 થી 80 માર્ક આપણે પાર્ટ બી કે જે તમામ મિત્રોને છે એ સારી એવી લેવલની તૈયારી હોય તો આવડે. એટલે કે પાર્ટ બી માં છે 70 થી 80 માર્ક ગણો. ઓકે, એટલે ટોટલ કેટલા થયા? Part A 50 mark. Okay, part વનમાં 50 માર્કનું પેપર અને પાર્ટ ટુ એટલે કે વિભાગ બી કે જે 80 માર્ક એવરેજ રાખો. ઓકે, એટલે પ્લસ માઇનસ 5-10 માર્ક તમે અહીંયા કરી શકો. ઓકે, એટલે 140 માર્ક આસપાસનું છે એ પેપર હતું કે જે મિત્રો છે એ એટેમ્પ કરી શકે. ઓકે, કે જે વિદ્યાર્થીઓ છે એ તૈયારી સારી એવી કરીને ગયા હોય તો તે એટેમ્પ કરી શકે. પાછળનું છે એ 50થી 60 માર્કનું છે એ પેપર એવું હતું કે છે સારી એવા લેવલની તૈયારી કરી હોય તો પણ ના આવડી શકે. ઓકે, તો મેરિટ છે હવે બનવાની સંભાવના કેટલા? આજે આપણે પ્લસ માઇનસ કરીએ તો 150 માર્કમાંથી છે મેરિટ બનવાની છે સંભાવના છે ખૂબ જ વધારે છે. ઓકે, 140થી 150 માર્કનું છે એ પેપર રહી શકે, મતલબ આટલામાંથી જે એ પેપર કટ ઓફ છે આવી શકે બહાર. ઓકે, મતલબ આટલું માની લેવાનું કે 140 માર્કનું છે એ પેપર હતું, 60 માર્ક પાછળના ભૂલી જવાના. આ બધા જ માટે છે એક લેવલ કહી શકાય. હું એમ નથી કહેતો કે 140 આજુબાજુ કટ ઓફ રહી શકે. ઓકે મિત્રો, 140 માર્કનું પેપર છે હતું કે જે તમામ મિત્રો છે એટેમ્પ કરી શકે. ઓકે, હવે જો વાત કરીએ કટ ઓફ, આગળ આપણે વાત કરીએ કે માર્કેટમાં છે ઘણા બધા છે એ એકેડમી વાળા છે લાઈવ આવીને છે કીધું હશે કે ભાઈ કટ ઓફ છે આટલું રહી શકે, 80 આસપાસ રહી શકે, 90 આસપાસ રહી શકે, 100ની આસપાસ રહી શકે, 120 આસપાસ જઈએ કે. ઓકે, આ બધી માર્કેટમાં છે અફવાઓ છે હાલમાં ચાલી રહેલી છે. પરંતુ તમામ જે પણ મિત્રો છે કે જે મિત્રોને છે પાર્ટ એ અને પાર્ટ બી માં છે, તો હું વાત કરું કે જે પણ મિત્રોને પાર્ટ એ અને પાર્ટ બી માં, જે પણ મિત્રોને પાર્ટ એ અને પાર્ટ બી માં છે, ચલો જો મિત્રો આપણે આગળ વાત કરીએ કે જે પણ મિત્રોને છે, ઓકે ચાલો, જે પણ મિત્રોને પાર્ટ એ માં છે એ 40% એટલે કે 32 માર્કનું છે એ થઈ જાય છે. ઓકે, પાર્ટ એ માં છે 32 માર્ક થઈ જાય છે અને પાર્ટ બી માં છે 48 માર્ક થઈ જાય છે. ઓકે, આવા મિત્રો એ છે હતાશ થવાની છે એ જરૂર નથી. ઓકે, આવા કોઈ પણ મિત્રો એ છે હતાશ થવાની જરૂર નથી.
120 માર્ક થતા હોય એ મિત્રોને કોઈ પણ ડરવાની જરૂર નથી. ઓકે, બિંદાસ તમારે થઈ જશે આરામથી. કૃષ્ણપાલસિંહજી, ઓકે, તમારે થઈ જાય છે. હવે જો આગળ વાત કરીએ કે જે પણ મિત્રોને છે પાર્ટ એમાં છે 32 માર્ક અને પાર્ટ બી માં 48 માર્ક થઈ જાય છે. આવા મિત્રો જે ટોટલ છે 80 જેવા થાય છે. ઓકે, આવા મિત્રો એ છે પણ હતાશ થવાની જરૂર નથી બિલકુલ. ઓકે મિત્રો, માર્કેટમાં ભલે ગમે એવી અફવા ચાલી રહી હોય, તમારે હતાશ થવાની જરૂર નથી. અને હજી એક એવો વર્ગ હશે કે જે છે જેમને પાર્ટ એમાં છે એ 32 માર્ક નહીં થતા હોય, મતલબ કે 31 સમથિંગ થતા હશે અને પાર્ટ બી માં છે એ 60 જેવા થતા હશે. ઓકે, આવા મિત્રો પણ હશે. અને અમુક એવો વર્ગ હશે કે જેના અહીંયા છે પાર્ટ એમાં છે સારા એવા માર્ક થતા હશે, 50 સમથિંગ થતા હશે અને પાર્ટ બી માં છે એ 40 હશે, મતલબ એક માર્ક આસપાસ એટલે 47 માર્ક જેવા થતા હશે. એક વર્ગ આવો હશે અને એક વર્ગ જે મેં જણાવ્યું કે જેમને પાર્ટ એ અને પાર્ટ બી માં છે સારા એવા લેવલનું થઈ જતું હશે. ઓકે, એક વર્ગ એવો હશે. ત્રણ વર્ગના વિદ્યાર્થીઓ છે, તો આ ત્રણેય વર્ગના વિદ્યાર્થીઓ અથવા તો ઉમેદવારો છે કોઈ પણ પ્રકારનું છે એ ડરવાની જરૂર નથી. ઓકે મિત્રો, 120 વાળાને તો ડરવાની જરૂર નથી. 100 ઉપર જે તે મિત્રો એ છે મતલબ સેફ ઝોનમાં છે. ઓકે, 100 આસપાસ જે પણ મિત્રોને છે તે મિત્રો સેફ ઝોનમાં છે. પણ હું આ છે એ જે મેં તમને ત્રણ વર્ગની વાત કરી કે જે અમુકને પાર્ટ એમાં છે 31 32 માર્ક નથી થતા, અથવા તો પાર્ટ બી માં છે વધારે થતા હોય, પાર્ટ એમાં છે ઓછા થતા હોય. અમુક વિદ્યાર્થીઓ એવા હશે કે જેને છે એ પાર્ટ બી માં નહીં થતા હોય, પાર્ટ એમાં થઈ જતા હશે. અને અમુક એવા હશે કે જેને છે એક્ઝેક્ટ એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી ના 40% થતા હશે ત્યાં હશે. આવા મિત્રો એ છે હતાશ થવાની જરૂર નથી, કેમ કે હજી સુધી છે જ્યાં સુધી જે ઓફિશિયલ કટ ઓફ બહાર ના આવે ત્યાં સુધી કોઈ પણ મિત્રો એ છે એ ડરવાની જરૂર નથી, હતાશ થવાની જરૂર નથી. ઓકે મિત્રો, હાલ છે શાંતિ જાળવવાની છે, મગજ ઉપર છે સ્ટ્રેસ લેવાનું નથી ખાલી ખોટું. ઓકે, મગજને શાંત રાખવાનો છે, કોઈ પણ છે એની વાતોમાં આવવાનું નથી. ઓકે, ધૈર્ય રાખવાનું, જ્યાં સુધી ઓફિશિયલ કટ ઓફ બહાર ના પડે ત્યાં સુધી ધૈર્ય રાખવાનું છે. હા, હું આગળ વાત કરું છું. ઓકે મિત્રો, સોલંકીભાઈ 90 ની આજુબાજુ થાય છે. ઓકે, કઈ વાંધો નહીં. 90 છે 100 ની આસપાસ વાળા છે, મતલબ કે 90 છે, 95 છે, 100 છે. ઓકે, એ બધા સેફ ઝોનમાં જ કહેવાય હાલ પેપરના લેવલ મુજબ. મેં જે વાત કરી કે 140 આસપાસનું જે પેપર રહી શકે ને એમાંથી જે કટ ઓફ બનશે. ઓકે, કેમ કે પેપર છે એટલા માર્કનું જ રહી શકે છે, 50થી 60 માર્કનું પેપરનું લેવલ એ રીતનું હતું કે કોઈને પણ ના આવડે. એટલે 160, 140, 140 50 માર્કનું જે પેપર હતું એમાંથી જે કટ ઓફ આવી શકે છે. ઓકે, હવે જો વાત કરીએ કટ ઓફ કેટલું રહી શકે? ઓકે, બધા મિત્રો છે એટલે જ લાઈવમાં આવેલા છે કે કટ ઓફ કેટલું રહી શકે છે. ઓકે, તો હવે તેની વાત કરીએ, કટ ઓફ છે એ ક્યાં સુધી છે જઈ શકે. ઓકે, તો મારા મત મુજબ છે મિત્રો, આ અંદાજિત કટ ઓફ છે. ઓકે, હું કઈ ઓફિશિયલ નથી કહેતો, અંદાજિત છે. જો ઓપનમાં જ વાત કરું, કોઈ પણ કેટેગરી ઓપન હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય કે એસસી એસટી હોય, ઓકે, જે પણ મિત્રો નથી 100ની આસપાસ થાય છે, પ્લસ માઇનસ 5 માર્ક ગણી લો. ઓકે, પ્લસ માઇનસ તમે 5 માર્ક ગણી લો. આ મિત્રો છે એ સેફ ઝોનમાં કહેવાય હાલ. ઓકે, જે પેલી મેં વાત કરી એ મિત્રો એ હતાશ થવાની જરૂર નથી, જ્યાં સુધી છે એ ઓફિશિયલ છે કટ ઓફ બહાર ના. ઓકે, અને 100 આસપાસ વાળા મિત્રો છે, જે પણ કોઈ પણ કેટેગરી હોય તે બધા છે સેફ ઝોનમાં છે. ઓકે, આની આસપાસ જ છે કટ ઓફ રહી છે, કઈ આટલું બધું નથી જવાનું 120 ને 30 માર્ક ને. ઓકે, એનું કારણ હું તમને કહી દઉં. હવે 140-50 માર્કના પેપરમાંથી જે એ સારા એવા લાવવા વાળા કેટલા માર્ક હશે, કેટલા વિદ્યાર્થીઓ હશે? મતલબમાં 120-30 લાવવા વાળા વધારે વધારે 100 હશે. ઓકે, તો આ 100 વિદ્યાર્થીઓને લીધે કઈ કટ ઓફ છે 120-30 માર્ક સુધી ના જાય મિત્રો. ઓકે, પાછળના જે વિદ્યાર્થીઓ છે કે જે 100 આસપાસ છે અને ઓવરઓલ છે એ બધાને ધ્યાનમાં રાખીને છે કટ ઓફ છે બનતું હોય છે, ના કે જે ઉપરના છે 100 વિદ્યાર્થીઓ હોય કે જેને છે સારા એવા માર્ક થતા હોય તો કટ ઓફ આટલું બધું જાય નહીં, બિલકુલ નહીં જાય આટલું બધું કટ ઓફ. ઓકે, એટલે માર્કેટમાં જે અફવાઓ ચાલી રહી તેનાથી જે તમામ મિત્રો છે દૂર રહેવાનું. ઓકે, જે પણ મિત્રોને છે 100 આસપાસ થાય છે તમામ છે સેફ ઝોનમાં છે. હા, પ્લસ માઇનસ ગણી લેવાનું તમારે 100 થી 110, હા 95 વાળા છે, 90 વાળા છે. ઓકે, 5-10 માર્ક છે એ અપ ડાઉન છે એ કરી લેવાના તમારે. ઓકે, હતાશ થવાની બિલકુલ જરૂર નથી. ઓકે, હા, 90 આસપાસ વાળા પણ છે એ સેફ ઝોનમાં કહેવાય. ઓકે, જ્યાં સુધી ઓફિશિયલ કટ ઓફ ના આવે ત્યાં સુધી છે બધા છે સેફ ઝોનમાં છે. જે મિત્રો છે, હું તો એમ કહું છું કે જે મિત્રો છે 80 આસપાસ થાય છે તે મિત્રોએ ડરવાની જરૂર નથી. ઓકે, કેમ કે સંખ્યા છે એ કેટલી છે? 12,000ની સંખ્યા છે મિત્રો. 12,000 કોન્સ્ટેબલ છે તેને લેવાના છે. ઓકે, હમણાં અહીંયા કદાચ 1200 હોય ને તો આપણે કટ ઓફ કદાચ 120 આસપાસ ગણી શકીએ, પરંતુ અહીંયા છે એ 12,000. ઓકે, કેટલા? 12,000 વિદ્યાર્થીઓને છે એ પોલીસ કોન્સ્ટેબલમાં લેવાના છે. ઓકે, એટલે મેરિટ છે એ મુજબ બનશે.
માર્કેટમાં હાલ બહુ બધી અફવાઓ ચાલી રહેલી છે કે 120 આસપાસ જઈ શકે. ઓકે, પરંતુ આટલું બધું જવાની કોઈ પણ સંભાવના નથી. 90, હા, 90 પ્લસ છે સારા જ કહેવાય. ઓકે, 100ની આસપાસ જે પણ મિત્રોને છે થઈ જશે આરામથી. ચૌધરીભાઈ, 105 છે સેફ ઝોન જ કહેવાય. ઓકે, બહુ સારા કહેવાય. આ પેપર મુજબ તો જે મિત્રોને છે 100 આસપાસ થાય છે બધાને છે સારા એવા લેવલનું કહેવાય. 100 આસપાસ જેટલા મિત્રોને થાય છે બહુ સારું કહેવાય. પેપરનું લેવલ એ મુજબનું હતું એટલે બહુ સારું કહેવાય. 100 આસપાસ જેટલા પણ મિત્રો થાય છે બહુ સારા માર્ક કહેવાય. બહુ બસ 97 માર્ક હોય ઝાલાવાડીભાઈ, બહુ સારું કહેવાય. હાલ છે તમારે આ બધા અફવાઓથી જે દૂર રહેવાનું છે. ઓકે, માર્કેટમાં છે બહુ બધી અફવાઓ છે, હવે ચાલશે, કેમ કે પોલીસ કોન્સ્ટેબલની ભરતી મતલબ એનો ક્રેઝ જ એ લેવલનો છે. ઓકે, એટલે હમણાં છે 15 દિવસ છે બહુ બધું ચાલશે. તો જે મિત્રો છે એ મેં તમને વાત કરી કે આ મુજબની કેટેગરી વાઇઝ મિત્રોને માર્ક હશે. ઓકે, તેવા મિત્રો છે હાલ આ બધામાં ના પડવું જોઈએ. હા, આટલું રહી શકે, મતલબ એ જ કહું છું, 105 થી 110 આસપાસ ગણવાનું. ઓકે, ગણતરી રાખવાની, મતલબમાં પ્લસ માઇનસ આટલું રહી શકે એમ, 100 ની આસપાસ રહી શકે, મતલબમાં 5-10 માર્ક પ્લસ માઇનસ ગણી લેવાના, અપ એન્ડ ડાઉન. હજી તો રિઝલ્ટનું આપણે કંઈ કહી શકીએ નહીં મિત્રો, હજી પ્રોવિઝનલ આન્સર કી આવશે, હજી તો ક્વેશ્ચનનું બધું બધું બહાર પડશે કે ઘણા બધા ક્વેશ્ચન છે એ ક્વેરી હોય તો તમે છે કહી શકો કે 103 100 આસપાસ વાળા હોય મુકેશભાઈ, ડરવાની જરૂર નહીં, ક્યાંય વાંધો નહીં રમતા. તમારે 100 આસપાસ છે એટલે તમારે બિંદાસ. 100 આસપાસ વાળા મિત્રોને કંઈ પણ પ્રકારે છે હતાશ કે ઉદાસ થવાની જરૂર નથી. અને મેં કીધું એમ કે 80+ હોય તે મિત્રો એ છે એ બિંદાસ રહેવાનું છે. ઓકે, હાલ છે આ બધી અફવાઓથી દૂર રહેવું જોઈએ અને જે એ 5-10 દિવસ છે તમે છે થોડો એવો ફ્રી થઈ જાઓ, મતલબ માઇન્ડ ફ્રેશ કરી નાખો, એન્જોય કરો. અને ત્યારબાદ છે આપણે તલાટીની ભરતી છે મિત્રો. ઓકે, જે પણ મિત્રો છે ઉદાસ થયા વગર છે ને આ બધામાંથી જે બહાર નીકળો, ખાલી ખોટું લોડિંગ લેવલ નથી. હા, આટલું લાગી શકે. એક થી 2 મંથ તમારે ગણી લેવાના. ઓકે, કટ ઓફ માટે 1 થી 2 મંથ છે ગણી લેવાના.
ઓકે, 1થી 2 મંથ છે એ ગણી લેવાના. ઓકે, ત્યાં સુધી તમારે છે એ નવરું નથી બેઠવાનું. આપણે જે તલાટીમાં ફોર્મ ભર્યા છે, ઓકે, રેવન્યુ તલાટીમાં છે, તમામ મિત્રોએ ફોર્મ ભરેલા છે. અને જે મિત્રોને છે મનમાં એવો ડાઉટ હોય કે મારે છે કે નહીં થઈ શકે, ઓકે, તેવા મિત્રો એ છે એ તલાટીની તૈયારી ચાલુ કરી દેવાની. 5-10 દિવસ છે તમે એન્જોય કરી લો. પાર્ટ એમાં ક્વેશ્ચન કેન્સલ થઈ શકે. પાર્ટ બી માં જે ઘણા ખરા ક્વેશ્ચન એવા હતા, પાર્ટ એમાં તો હજી મેં આટલું બધું ખાસ જોયું નથી, પણ પાર્ટ બી માં જે ઘણા ખરા ક્વેશ્ચન એવા હતા કે જે ક્વેશ્ચન છે કેન્સલ થઈ શકે મિત્રો. ઓકે, પાર્ટ એમાં હજી મેં હરખું નથી જોયું. પાર્ટ બી માં મને જે 4-5 ક્વેશ્ચન, 3, 2 થી 3 ક્વેશ્ચન તો એવા હતા તે શ્યોરલી કે જે છે એના માર્ક છે તમને મળી શકે. રવિભાઈ, થઈ જશે આરામથી. 120 બહુ સારા કહેવાય, બહુ સારા કહેવાય. ઓકે, તો મેં વાત કરી એમ 5-10 દિવસથી મિત્રો ફ્રેશ થઈ જાવ તમે. ઓકે, અને નવા જે પણ મિત્રો છે જોડાયેલા હોય આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે પછી છે આપણે સરસ મજાની ટેસ્ટ સિરીઝનું પણ છે લાઈવમાંથી આયોજન કરવાના છીએ. ઓકે, તો નવા જે પણ મિત્રો હોય, આ ભરતભાઈ, થઈ જશે. 110 બહુ સારા કહેવાય, ખૂબ જ સારા કહેવાય. જે પણ નવા મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને ટેલિગ્રામ ચેનલ પણ છે મિત્રો આપણી. ઓકે, આપણી છે એક ટેલિગ્રામ ચેનલ છે જી એસ્પિરન્ટ. ટેલિગ્રામમાં તમે સર્ચ કરશો જી એસ્પિરન્ટ એટલે મળી જશે. તેમાં જે ભરતી રિગાર્ડિંગ છે તમામ અપડેટ છે તમને મળતી રહેશે. પાર્ટ એમાં હા, ઘણા એવા મિત્રો એવા છે કે જેને પાર્ટ જે લોચો છે ને પાર્ટ એમાં જ છે કે મેથ્સ રીઝનિંગ ખૂબ જ છે હાર્ડ લેવલનું હતું, એટલે વધારે મિત્રોને છે એ જ પ્રોબ્લેમ છે કે પાર્ટ એમાં છે એક બે માર્કથી છે એ થોડું ઘણું રહી જતું હોય, પરંતુ એ કટ ઓફ આવશે મિત્રો પછી ખબર પડી જાય. આંખો માટે હવે એ મિત્રો તો મને નથી ખ્યાલ કિરણભાઈ. હવે જે પણ મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. નવા જે પણ મિત્રો જોડાયો હોય આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે પછી આપણે છે એ ટેસ્ટ સિરીઝ પણ લાવવાના છીએ લાઈવમાં, અને તમામ પ્રકારની ગુજરાતની ભરતી જે પણ હશે તેના માટે આપણે લાઈવ મળતા રહીશું. ઓકે મિત્રો, અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જી એસ્પિરન્ટ, તેમાં જોઈન થઈ જજો, તમામ ભરતી અપડેટ મળતી રહેશે. ડાબી જયદીપ સેફ 110 માર્ક ખૂબ જ સારા કહેવાય. 110 માર્ક, 105, 100 પ્લસ હોય એ બધા મિત્રો છે એન્જોય કરો. 5-10 દિવસ લઈ લો, મોજ કરો, ફરી આવો બહાર જઈને, માઇન્ડ ફ્રેશ કરી નાખો મિત્રો.
પાર્ટ એ 44, ખૂબ જ સારા કહેવાય 44 માર્ક. પાર્ટ એનું લેવલ જ એવું હતું કે જે મિત્રો છે 40 આસપાસ થાય એના ખૂબ સારા કહેવાય મિત્રો. કેમ કે હજી ઘણા મિત્રો એવા છે કે જેને છે ને 32 થવામાં ફાફા પડે, તો તમારે 44 માર્ક છે, ખૂબ સારા કહેવાય. હા, એ છે ને પાર્ટ એમાં છે ઘણા બધા મિત્રોને ફાફા પડે છે, થતા જ નથી. એટલે જ હું કહું છું કે છે ને જે પણ મિત્રોને છે એ 80%, મતલબ કે પેપરના 40-40% બંને પાર્ટ એ પાર્ટ બીમાં થઈ જાય તે લોકો છે હજી હતાશ થવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. ઓફિશિયલ અપડેટ જ્યાં સુધી ના આવે ને ત્યાં સુધી કે કઈ રીતનું છે. કેમ કે જેટલા પણ હજી સુધી મને મળ્યા છે ને કે જે મિત્રોને છે એ સારા એવા લેવલની તૈયારી હતી કે જે ટેસ્ટ અને મોક ટેસ્ટ ની આપતા ને તો એ લોકોને 70-80 માર્ક છે થઈ જતા આરામથી. હવે એવા મિત્રો છે અત્યારે 110 100 સુધી આવીને પહોંચી ગયા, મતલબ કેટલો ગેપ પડી ગયો, 60 થી 70 માર્કનો ગેપ પડી ગયો. અને અમુક મિત્રોને એવું છે કે સારા એવા લેવલની તૈયારી તો 32 માર્કમાં ફાફા પડે. વ્યાકરણના 10 માર્ક બધાને મળે એવું કંઈક કરો સાહેબ. વ્યાકરણ હવે જોવામાં કેવું છે કે પીએસઆઈ નું જયારે છે પેપર આવ્યું હતું અને ઓફિશિયલ સિલેબસ આપેલો હતો, બરોબર, અને તે મુજબ છે નહોતું પૂછ્યું એ સમયે છે એ કંઈક કરવાની જરૂર હતી. હવે કે છે કંઈ પણ પ્રકારનું છે કંઈ થાય નહીં. પાર્ટ બી માં છે 2-3 ક્વેશ્ચન એવા હતા કે જે ક્વેશ્ચન છે એ કેન્સલ થઈ શકે મિત્રો. ઓકે, કિરણભાઈ એ મને ખ્યાલ નથી, હવે આઈસીએલ સર્જરી ચાલશે એ મને ખ્યાલ નથી. તમારે સારા માર્ક છે 120 માર્ક, તો તમારે છે એ સારા એવા ડોક્ટરની છે સલાહ લેવી જોઈએ. ઓકે, અને એ છે મેડિકલ પહેલા છે તમારે પતાવી લેવું જોઈએ. સારા એવા ડોક્ટરને તમે મળો, તમારા માર્ક સારા થાય છે. ઓબીસી ફિમેલ મેરિટ કેટલું રહે છે? બહેનોને છે 90 આસપાસ થતા હોય તો ખૂબ સારા માર્ક કહેવાય. 90 પ્લસ માઇનસ ગણી લેવા તમારે, 5-10 માર્ક છે 90 પ્લસ માઇનસ ગણી લેવા બહેનો માટે. ઓકે, હા, એ 99% તો ચાલે છે, પણ આઈસીએલ ની સર્જરી મને બહુ ખ્યાલ નથી.
100 રાઉન્ડ, ઓકે, ખૂબ જ સારા કહેવાય. 100 રાઉન્ડ માર્ક છે મારે, આ ખૂબ સારા કહેવાય તમારે. 100, હું કહું છું ને મિત્રો, 100 આસપાસ થાય છે તે સેફ ઝોનમાં છે. ઓકે ઓકે, 85 પ્લસ સારા કહેવાય. બહેનોને છે 90 આસપાસ થતા હોય એટલે ખૂબ સારા કહેવાય. પ્લસ માઇનસ કરી લેવા તમારે 4-5 માર્ક. ઓકે, 133 માર્ક ખૂબ સારા કહેવાય ભાઈ તમારે તો અત્યારથી જ કોંગ્રેચ્યુલેશન. કોણ છે? ટીમ એડીએક્સ, તમારું ફાઇનલ ભાઈ 133 માર્ક થાય છે, ખૂબ જ સારા કહેવાય, આરામથી થઈ જશે તમારું. 112 માર્ક, ઓકે, ખૂબ સારા કહેવાય 112. આ જે પેપરનું લેવલ હતું ને એ મુજબ છે 100 આસપાસ હોય મિત્રો સારા માર્ક જ કહેવાય. રિઝલ્ટ 1-2 મંથમાં આવી શકે મિત્રો, જો કોઈ પણ પ્રકારનું છે કંઈ થાય નહીં અને યોગ્ય ટાઈમ મુજબ આવી જાય તો સારું કહેવાય. મારે હોકીનું નેશનલ સર્ટિફિકેટ છે તો એ નહીં નહીં નહીં, એ આ છે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમય ન થાય, જ્યારે ઓફિશિયલ છે એ મેરિટ આવશે ને તેમાં જ તે તમારે આવશે પ્લસ થઈને. ઓકે, કોણ છે? એમ વી રાણા. ઓકે, તમારે જ્યારે ઓફિશિયલ કટ ઓફ છે અથવા તો મેરિટ છે જ્યારે બહાર આવે ને એમાં પ્લસ થઈને આવશે તમારે. 95 આસપાસ સારા કહેવાય. પટેલ કાર્તિક 135 ફિમેલ ખૂબ જ સારા કહેવાય બેન, તમારું આરામથી થઈ જશે. ઓકે, ચાલો, જેટલા પણ મિત્રો છે નવા હોય આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. હવે પછી જે આપણે સારી એવી અપડેટ છે લઈને છે લાઈવ મળતા રહીશું. ઓકે, પેલું મેરિટ આવશે, હા સારા કહેવાય તો તમારે 110 આસપાસ થઈ જાય એટલે ખૂબ જ સારા કહેવાય. 127, ઓહો ખૂબ સારા કહેવાય. 109, આમાં તો બધાને સારા જ છે, 100 આસપાસ જ છે, એટલે બિંદાસ મિત્રો મોજ કરો. મેં કીધું એમ ફ્રેશ થઈ જાઓ, 5-10 દિવસ છે ફરી આવો, ફ્રેશ થઈ જાઓ, પછી તલાટીની તૈયારીમાં લાગી જાઓ મિત્રો. તલાટી પણ છે સારી એવી છે વેકેન્સી છે, એટલે છે તૈયારી કરવા માંડજો. 2300 વેકેન્સી છે, ખૂબ જ સારી કહેવાય.
મકવાણા દીપેશભાઈ 31 માર્ક થાય છે. જોઈએ હવે શું થાય છે, પરંતુ હાલ છે તમારે એમાં છે ફસાઈ નથી રહેવાનું. ઓકે, તમે છે દીપેશભાઈ ઓફિશિયલ કટ ઓફ આવે ત્યાં સુધી તમે રાહ જુઓ. હતાશ ઉદાસ થવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી. તલાટીની તૈયારી ચાલુ કરી દો. ઓકે, 5-10 દિવસ લઈ લો ફ્રેશ થવામાં, પછી જે સરસ મજાની પ્રિપેરેશન છે ચાલુ કરી દો. ઓકે, ચાલો, જેટલા પણ મિત્રો છે લાઈવ હોય આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નવા મિત્રો હોય જોડાઈ દેજો આપણી ચેનલ સાથે. જે એસ્પિરન્ટ છે ટેલિગ્રામમાં ચેનલ છે જોઈન થઈ જજો. ઓકે મિત્રો, તો હવે છે અહીંયા આપણે રાખીએ. ઓકે મિત્રો, ઓકે, 114 માર્ક સારા કહેવાય. ઓકે, ચાલો આપણે અહીંયા રાખીએ. ઓકે, લાઈવ નવા મિત્રો હોય એ જોડાઈ જજો આપણી સાથે. ચાલો આપણે અહીંયા લાઈવ છે સેશન છે એ એનું એન્ડ કરીએ છીએ. ઓકે, નવા મિત્રો ચેનલમાં જોડાઈ જજો.